કરમાલી સીધોત રોડ પાસે આવેલું કંઠબોરવારી મેલડી માતાજીનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મેલડી માતાનું મંદિર કંઠબોરવાલી મેલડીના નામથી પ્રખ્યાત છે. લોકવાયકા મુજબ 400 વર્ષ જૂનું કંઠબોરનું ઝાડ છે. કંઠબોરનું બીજું કોઈ ઝાડ 70થી 80 કિલોમીટરના એરિયામાં બીજે ક્યાંય પણ નથી. ત્યારે કંઠબોરવાળી મેલડી માતાજીનું મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક મનાય છે. આ મંદિર ખાતે મંગળવાર અને રવિવારના રોજ ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. આ મેલડી માતાજીના મંદિર ખાતે ભક્તો પોતાના દુઃખ, દર્દ, વ્યસનો, નિસંતાનને સંતાન પ્રાપ્તિ માટે અને પોતાની મુશ્કેલીઓ દૂર કરવા માટે આવે છે. અહીં આવતા લોકોની માન્યતા પ્રમાણે કંઠબોરવાળી મેલડીમાં 3 રવિવારની માનતા રાખવાથી કામ પૂરી કરતી હોય છે. આ મંદિર ખાતે ભક્તોને માતાજીની હયાતીનો અનુભવ થાય છે અને મેલડી માતાજીની અમૃતમય કૃપાનો અનુભવ થાય છે અને જીવનને ધન્ય કરે છે. એવું કહેવાય છે કે દયાની સાગરમાં મેલડી માતાજીનો અહીં એવો તો મહિમા છે કે અહીં આવનાર કોઈ ખાલી હાથે જતું નથી. આ ચમત્કારી મેલડીમાના મંદિરમાં મેલડીમાના દર્શન માત્રથી તમામનું જીવન પણ હળિયું ભળિયું થાય છે.
આ મેલડી માતા દુનિયામાં મેલડી માતા તો બધી બહુ જ છે, પણ આ મેલડી માતા રોમજી ભગતની મેલડી છે એ ઓળખાય છે દુનિયામાં. આ રોમજી ભગતથી જ આ મેલડી ઓળખાય છે. જઈ જાઓ, 500 કિલોમીટર જતા રહો, પણ આ રોમજી ભગતની મેલડીનું નામ પડે એટલે ભલા ભલી દુનિયાની તાકાત નહીં કે કોઈ રોકી શકે એવું આ મેલડી માતાના પ્રસાદ છે. અને અમે રાજસ્થાની રબારી અહીંને આ મેલડી માતાની સેવા કરીએ છીએ. બરાબર. જય મા મેલડી.
જય મેલડી.